નિમુબેન બાંભણિયાના હસ્તે લોકાર્પણ. ભાવનગર બોટાદના સાંસદ અને કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણિયા આજ બોટાદ શહેરના પ્રવાસ માટે આવી પહોંચ્યા હતા. તેઓના હસ્તે બોટાદ જિલ્લા પંચાયતના ગેટનું લોકાર્પણ તેમજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું હતું. બોટાદ શહેરમાં ખસ રોડ પર સરકારી કચેરીઓ બનાવવામાં આવેલ છે, ત્યારે આજ રોજ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની શરૂઆત કરવામાં આવી છે. સાથે જિલ્લા સેવા સદન કેમ્પસમાં જિલ્લા પંચાયત ગેટનું લોકાર્પણ કરવાનું આયોજન કરાયું હતું. ભાવનગર બોટાદના સંસદ સભ્ય અને અન્ન અને નાગરિક પુરવઠા તેમજ ગ્રાહક સુરક્ષા બાબતોના રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી દ્વારા બોટાદમાં વિકાસની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી, તેમજ બોટાદ જિલ્લામાં વિકાસની કામગીરી અવિરત શરૂ રહે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી.
અનેકવિધ કાર્યક્રમોનું આયોજન, કેવા પ્રકારનું આયોજન?
15મા નાણાં પંચ ગ્રામ વિકાસ વિભાગ હેઠળ અનેક વિકાસના ખાતમુહૂર્ત, લોકાર્પણ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું લોકાર્પણના કાર્યક્રમોમાં આજે બોટાદ જિલ્લામાં ઉપસ્થિત થવાનો મોકો મળ્યો છે. અમારી સાથે અમારા પ્રમુખ શ્રી જેઠીબેન, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ, અમારા પ્રભારી શ્રી, મહામંત્રી શ્રી, ઉપપ્રમુખ કનુભાઈ, એસપી, કલેક્ટર સૌ અહીંયા અમે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા છીએ. છેવાડાના લોકોને પ્રાથમિક સુવિધા મળે, શહેરની સાથે ગામડાઓનો પણ વિકાસ થાય એ પ્રકારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સરકાર કામ કરી રહી છે. આજે આ વિકાસના કામો લોકોને મળી રહ્યા છે. સરકારની અનેક યોજનાનો લાભ આ કાર્યક્રમ હેઠળ અમે અમારી સરકારે આપ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ 10 વર્ષના શાસનની અંદર વિકાસની અનેક ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. જનતા જનાર્દને આશીર્વાદ આપી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં એક ટીમ બનીને ત્રણ ગતિથી અમે કામ કરશું. આજે આપણા દેશની પાંચમી અર્થવ્યવસ્થા બની રહી છે અને આવનાર દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા આપણે બનવા જઈ રહ્યા છીએ. વિકસિત ભારતની સંકલ્પના સાથે સૌ આગળ વધે અને દેશની અંદર ખૂબ ગતિથી વિકાસના કામો થાય એવી શુભેચ્છાઓ પણ હું પાઠવું છું.
બેન, કેન્દ્રમાં એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં 151 જેટલા દરેક રાજકીય પક્ષના ધારાસભ્યો અને સાંસદ સભ્યો છે તે મહિલા અત્યાચારના કેસમાં સંડોવાયેલા છે. આને લઈ આપ કેવી રીતે જુઓ છો?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં નારી સશક્તિકરણ માટે સરકારે ખૂબ કામ કર્યા છે. સ્વસહાય જૂથ દ્વારા આત્મનિર્ભર મહિલાઓને બનાવ્યા છે. 12 કરોડ કરતાં પણ વધારે શૌચાલયો બનાવ્યા છે. 10 કરોડ કરતાં પણ વધારે ઉજ્જવલા ગેસ દ્વારા બહેનોને જે ચૂલાથી રાંધી અને ધુમાડામાંથી મુક્તિ આપવાનું કામ કર્યું છે. આવનાર દિવસોની અંદર પણ મહિલાઓ માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની સરકાર ખૂબ વિકાસના પંથે મહિલાઓને લઈ જવા માટે કામ કરશે.